તો આજે સવાર સવારમાં પાછો વ્લોગ ચાલુ કરી દીધો છે.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
તો આજે સવાર સવારમાં પાછો વ્લોગ ચાલુ કરી દીધો છે.
आइए देखते हैं, मजा आएगा।
એમ નહીં, આજે સવાર સવારમાં પાછો વ્લોગ ચાલુ કરી દીધો છે. આજે વ્લોગમાં આપણે દેખાડશું, જે જે કરશું તે બધી તમને દેખાડશું. આજે જવાનું છે થોડી વાર પછી ગામમાં આપણે, તો પછી ગામમાં જઈએ. ગામમાં જઈશું પછી કંઈ લઈશું તો નહીં ભાઈ, તો ગામમાં જઈએ અને પછી કંઈક લઈએ, લેશું તો નહીં. આજે ગામમાંથી પાછા ઘરે જઈએ છીએ. આપણો રસ્તો તમે જોઈ લો.
ठीक है, समझ गया।
બે ભાઈઓ આવીએ છે. તો ગામમાંથી આપણે હવે જઈ રહ્યા છે ઘરે ને કોઈ આવી રહ્યા છે, મારા કાકા લાગે છે, કરશન કાકા.
अच्छा।
તો આપણે આવી ગયા છે મારા ભાઈના ખેતરમાં. ભાઈ ખાતર નાખે છે, ત્યાં પૂગી ગયા છે અશ્વિનભાઈ.
ठीक है। ठीक है।
બહુ ખાતર નાખ્યું હા, યુરિયા, આપણા ગુજરાતનું નંબર 1 યુરિયા. યુરિયા ભાઈ વે નાખ્યું. જો નાખેલા નાખેલમાં નાખ્યો છે બેન.
लेकिन यार यहाँ मैं पिघल गया।
પૂરું થઈ ગયું તારું કે ખાતર? ખાતર પૂરું થઈ ગયું કે તારું પૂરું થઈ ગયું. આખી ઠેલી નાખી ભાઈ વે, એક વીઘામાં એક ઠેલી નાખી. કાંઈ નહીં, માતાજી સુખી રાખે, બીજું હું. સાંજ પડી ગઈ છે ને આપણે છેલ્લે ઢોરને પાવાનું ટાણું થઈ ગયું છે. પાણી પી લીધું છે ઢોરવે, હવે જાય છે પાછા ખીલે. ચાલો ભાઈ ખીલે.